SURAT જિલ્લાના મહુવા તાલુકાના મિયાપુર ખાતે જય ભવાની યુવક મંડળ દ્વારા મિયાપુર કબડ્ડી પ્રીમિયર લીગ સિઝન એકનું આયોજન કરવામાં આવ્યું હતું. SURAT જિલ્લાના મહુવા તાલુકાના મિયાપુર ખાતે જય ભવાની યુવક મંડળ દ્વારા મિયાપુર કબડ્ડી પ્રીમિયર લીગ સિઝન એકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં મોગરા ગામની ટીમ વિજય થઈ હતી અને ઉમરા ગામની ટીમ રનર્સઅપ રહી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે GUJRAT પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શનભાઈ નાયક, માજી જિલ્લા પંચાયત સભ્ય વિપુલભાઈ પટેલ, મહુવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અનિલભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ મોહસિનભાઈ ચૌહાણ, પિયાપુર ગ્રામ પંચાયતના સરપંચ મુન્નીબેન ચૌધરી, જીએસટી ડેવલપર્સના આનંદભાઈ પટેલ, તેજસભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, પિનલભાઈ પટેલ, નીતિનભાઈ ગરાસિયા, ભવાની યુવક મંડળના આગેવાનો સહિત સ્થાનિક અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું હતું.